નમસ્કાર, bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. જે ગુજરાત કોંગ્રેસ છેલ્લા અનેક વર્ષોથી સત્તાની બહાર છે, પણ તે ગુજરાત કોંગ્રેસમાં હવે પરિવર્તન આવી રહ્યું છે. ગુજરાત કોંગ્રેસના કાર્યકર્તાથી લઈ અને તમામ નેતાઓ આક્રમક અંદાજમાં ભારતીય જનતા પાર્ટીની સરકારની ઘેરાબંધી કરી રહ્યા છે. ખાસ કરીને ગુજરાતમાં તક્ષશિલા કાંડ હોય, હરણી બોટ કાંડ હોય, મોરબી ઝૂલતો પુલનો કાંડ હોય કે રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ હોય, આ તમામ મુદ્દે રાજ્યની જનતાને જાગૃત કરવામાં ગુજરાત કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક હવે અગ્રેસર રહી છે. અને ખાસ કરીને કહેવાય છે કે ગુજરાત કોંગ્રેસ પ્રદેશના નેતૃત્વને સાથે તેના એક લડાયક નેતા, યુવા ચહેરા, આમ તો અમારા મિત્ર પણ છે, એક જૂના સાથીદાર છે, પત્રકાર મિત્ર, અત્યારે ગુજરાત કોંગ્રેસના ધારાસભ્ય છે jignesh mevani અમારી સાથે હાજર છે. જિગ્નેશભાઈ, સ્વાગત છે. આમ તો કહેવાય કે પત્રકાર બધા સવાલ કરતા હોય, પણ આજે તમે એક અલગ પદ ઉપરથી આવેલા છો, સ્વાભાવિક છે. જિગ્નેશભાઈ, પહેલાની કોંગ્રેસ અને અત્યારની કોંગ્રેસ કોંગ્રેસમાં ખાસો ફરક છે, કારણ શું?
એ બે ત્રણ બહુ સ્વાભાવિક કારણો છે. એક તો ચારસો સીટોનો જે એરોગન્સ હતો ભાજપનો એ બસો ચાળીસ ઉપર આવી ગયો. એમાં વીસ પચીસ સીટો આમથી આમ થઈ હોત તો કદાચ આ સરકાર ના બનત.
હમ
આનો એક આખા દેશમાં એક મેસેજ ગયો છે. બે, ચૂંટણી પૂર્વે ગુજરાત અને ગુજરાતની બહાર બહુ જબરદસ્ત નહીં પણ કંઈક અંડર કરંટ આપણે જોયો હતો, આપણે બધા મહેસૂસ કરતા હતા.
હમ
એ અંડર કરંટ એ બાબતનો હતો કે હવે બીજેપીનું બહુ થયું, બહુ દાદાગીરી કરે છે અને કશી જ કોઈ વસ્તુમાં કોઈનું સાંભળતા નથી, કોઈને ગાંઠતા નથી. આની એક નારાજગી. કોંગ્રેસની એક પણ સીટ નહીં આવે ને બધી પાંચ લાખથી હરાવીશું એવું ન થયું. જેમ કે પાટણ અમે હાર્યા, જેમાં મારું વિધાનસભા વડગામ આવે, પણ ત્રીસ હજારથી, મતલબ કે પંદર સોળ હજાર વોટ આમથી આમ થયો તો કદાચ એ સીટ પણ નીકળે.
હમ હમ
ગેનીબેન જીત્યા. રાજકોટમાં જે રીતે અગ્નિકાંડના પીડિતો માટે અમે લડ્યા, લાલજીભાઈ પાલ આંબલિયા, હું અઠ્યાવીસ દિવસ એક ધારા અમે હતા અને દિવસમાં બે વખત શર્ટ કે ટી શર્ટ બદલવું પડે એટલી ભયંકર અમે મહેનત, પત્રિકા વિતરણ અને લોકસંપર્ક એ સાડા બાર વાગ્યાની ગરમીમાં પણ કરતા હતા. એટલે આ બધાના કારણે કોંગ્રેસની અંદર જે બહુ જ જેને કહેવાય કાર્યકર્તાઓ અમારા ખૂબ મોટી સંખ્યા છે, એ બધાને એક નવી ઉર્જા મળી અને બધા લડવા માગે છે. ઉપરાંત નવું એક ફેક્ટર એવું મળ્યું કે કોંગ્રેસના કાર્યાલય પર પાછો હુમલો થયો, એટલે એના કારણે પણ થોડુંક એગ્રેશન બહાર આવ્યું.
હમ હમ
એ ઓછું હતું ને રાહુલજી પાર્લામેન્ટમાં બોલ્યા કે લીખ કે લે લો, ગુજરાત મેં કોંગ્રેસ કી સરકાર બનાએંગે.
હમ ગુજરાત
અને રાહુલજી પોતે કોંગ્રેસ પાર્ટી હવે બહુ ગુજરાતને બહુ સિરિયસલી લેવાના છે, પોતે પર્સનલી મોનિટર કરશે એવું મારી પાસે ઇનપુટ પણ છે અને મને મારી ગટ ફિલિંગ પણ છે. અને આ કશું ના થાય તો પણ વિપક્ષ તરીકે અમારું કર્તવ્ય છે એ ગુજરાતની સાડા છ કરોડ જનતાના તમામ પ્રાણ પ્રશ્નો માટે લડવું, લોકોની વચ્ચે રહેવું અને એના રોડ, રસ્તો, ગટર, વીજળી, પાણી, શિક્ષણ, આરોગ્ય, રોજગાર, ઘરનો પ્લોટ, આવાસ યોજના, જે પણ એમના અધિકારો છે એ મળતા રહે એના માટે મથવું.
એ જ વિપક્ષનો રોલ છે અને આ રોલ અમે દિલો જાનથી અદા કરીશું, એની અમે તમને ગેરંટી આપીએ છીએ.
આપે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની વાત કરી, જે પીડિત પરિવારો છે તેના ન્યાય માટે ગુજરાત મતલબ આપે આપની ટીમે બહુ મહેનત કરી. આની ઉપરથી યાદ આવે છે આઠ વર્ષ પહેલાનું ઉનાકાંડ.
હા,
ઉનાકાંડ જ્યારે થયું ત્યારે દિગ્ગજ નેતાઓ આવ્યા હતા, રાજ્ય સરકારે પણ અનેક બાંયધરી આપી હતી, પણ લાગે છે કે તે પરિવારને ન્યાય મળ્યો છે? કહેવાય છે કે એ પરિવાર એવું
આજે ગુજરાતમાં અગ્નિકાંડ હોય, તક્ષશિલા હોય, મોરબી હોય, થાનગઢ દલિત હત્યાકાંડ હોય, પેપર લીક હોય, ન્યાય ક્યાંય નથી. હું સતત મીડિયાના મિત્રોને કહેતો છું, ફરી અહીંયા પણ રિપીટ કરું કે ધારો કે સતત તમામ ન્યૂઝ ચેનલ, છાપાવાળા, યુટ્યુબર્સ, વિપક્ષ તરીકે અમે બધા જ ભેગા થઈને કોઈ એક તાલુકામાં સ્કૂલ કેમ નથી, કેમ નથી, કેમ નથી એવી બેટિંગ ચાલુ કરીએ તો એના પ્રેશરમાં ગાંધીનગર કદાચ સ્કૂલ બનાવી દે.
બનાવી દે.
એ સ્કૂલના કન્સ્ટ્રક્શન દરમિયાન એક દિવાલ પડી જાય તો એ કોની ફરજ બેદરકારીના કારણે પડી એની સામે ગુનો દાખલ ના થાય, એની ધરપકડ ના થાય. એટલે ગુજરાતમાં ન્યાય નથી, જસ્ટિસનો પ્રોબ્લેમ બહુ મોટો છે. અને આવતીકાલે જ આપણે ઉનાને યાદ કર્યું, આવતીકાલે જ હું ત્યાં જઈ રહ્યો છું. ઉનાના પીડિતો દ્વારા કાર્યક્રમનું આયોજન કર્યું છે. આઠ વર્ષ બાદ એમની માગણી શું છે કે આનંદીબેન પટેલ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ઉના આવ્યા અને એમણે જે વચન આપેલા એ ગુજરાત સરકારના મેગેઝિન ગુજરાતમાં છપાયેલા છે. અને એમણે કહેલું કે પીડિત પરિવારોને સરકારી નોકરી આપીશું, ખેતીની જમીન આપીશું અને ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીશું. આમાંની એક પણ વસ્તુનું પાલન નથી થયું. હવે એક સેકન્ડ માટે હું ભૂલી જાઉં કે હું એમએલએ છું અને તમે પત્રકાર છો, એક ગુજરાતી તરીકે પીડિતોની આ માગણીમાં શું ખોટું છે? અગ્નિકાંડના મોરબીના બધા પીડિતોનું એટલું જ કહેવું છે કે ભાઈ નોન કરપ્ટ અધિકારી જોડે તપાસ કરાવો. ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાના તમામે તમામ તાલુકામાં, શહેરના દરેકે દરેક મોહલ્લામાં બધી જ જગ્યાએ ડ્રગ્સ, જુગારના, દારૂના અડ્ડાઓ બની ચૂક્યા છે. આ અધિકારીઓ જે આમાંથી કમાતા હોય એ શું તપાસ કરવાના? કેબિનેટ મિનિસ્ટરનો છોકરો કોઈ આરોપી બનતો હોય એની તપાસ શું એ આઈપીએસ અધિકારી કે એ એસપી કરી શકે જે દારૂ જુગારની લાઈનો ચલાવતો હોય? ના કરી શકે. તો આજે પણ ગુજરાતની અંદર સુધા પાંડે, સુજાતા મજમુદાર, નિર્લિપ્ત રાય, ડીવાયએસપી રેન્કમાં કહીએ તો જેડી પુરોહિત એવા સારા અધિકારીઓ બચ્યા છે. આને તપાસ સોંપો તો ભૌમિકભાઈ કે જિજ્ઞેશભાઈ જે આરોપી બનતા હોય બનાવી દે તો દૂધનું દૂધનું પાણીનું પાણી થાય. હવે આટલી, હા,
રાજકોટ એસઆઈટીની રચના થઈ તેની ઉપર ભરોસો નથી જિગ્નેશભાઈ, કેમ?
એનું કારણ સમજાવું કેમ. બે વસ્તુ છે, એક તો ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે અને બીજી એસઆઈટીની તપાસ. હવે એસઆઈટીની તપાસ દલીલ ખાતર સજળબમ થાય, દલીલ ખાતર, તો પણ એનો રિપોર્ટ એ તો ચાર્જશીટનો, ટ્રાયલનો ભાગ જ ગણાતો નથી.
હમ હમ
તો આ કેમ તમે ફોર્માલિટી કરીને પીડિત પરિવારોને, મીડિયાને, ગુજરાતની જનતાને મૂર્ખ બનાવો છે? મોરબીના કેસમાં હાઈકોર્ટે કહી દીધું કે એસઆઈટીના રિપોર્ટની તો કોઈ ખાસ વેલ્યુ જ નથી. એટલે મૂળ વાત આવે છે ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશનની, કે કોણે હપ્તા ભાજપના કયા પદાધિકારીઓએ અને અધિકારીઓ સાથે મળીને આ ટીઆરપી ગેમિંગ ઝોન ગેરકાયદેસર રીતે ચાલવા દીધો, એ તમામ લોકોની ધરપકડ થવી જોઈએ. રેસિડેન્શિયલ એરિયા હતો, રેસિડેન્શિયલ એરિયામાં ટીઆરપી ગેમિંગ ઝોન સેટઅપ થાય જ નહીં, તો કોણે થવા દીધો અને એ થવા દેવા બદલ કયા નેતાને, કયા અધિકારીને કેટલું બંડલ મળ્યું? પોલીસ સ્ટેશનના લોકો અત્યાર સુધી શું કરતા હતા? ચીફ ફાયર ઓફિસર શું કરતા હતા? અચ્છા, એલએલબીના પહેલા દિવસના વર્ગખંડમાં બેઠેલા વિદ્યાર્થી અને લોકરક્ષકની નોકરીમાં લાગેલા પહેલા દિવસના પોલીસકર્મીને પણ ખબર હોય કે ક્રાઇમ સીનને ડિસ્ટર્બ કરી શકાય નહીં. તમે આવી ઘટના બની છે, ત્રણ હજાર ડિગ્રીનું તાપમાન હતું, એફએસએલ સ્થળ ઉપર પહોંચે, એસઆઈટીનું ગઠન થાય, ઇન્વેસ્ટિગેશનમાં કોઈને કામ સોંપાય એની પૂર્વે આખો ક્રાઇમ સીન તમે જેસીબી ફેરવીને ક્રિકેટ રમાય એવો સાફ કરી નાખ્યો. તો આની પાછળનો જવાબદાર વ્યક્તિ કોણ અને એવું કરવા પાછળનું એનું ઇન્ટેન્શન શું? એ એનો મૌલિક વિચાર હતો કે હું ના ભરાવું, કે ગાંધીનગરથી કોઈની સૂચના હતી? આ બહુ ગંભીર અને સંગીન સવાલો છે અને બધી આખી વસ્તુમાં બલીનો બકરો એક સાગઠિયાને બનાવ્યો છે. એ બલીનો બકરો શબ્દ તો નહીં વાપરવો જોઈએ, પણ ટોટલ ઠીકરું એની પર ફોડ્યું છે. એ કસૂરવાર છે?
મતલબ મોટા માથાને બચાવવાનો પ્રયાસ.
એ એક જ માણસ કસૂરવાર કઈ રીતે હોઈ શકે? બીજું, હાઈકોર્ટે સતત કોમેન્ટ કરી છે કે પેલા ફોટોગ્રાફમાં જે બધા આઈપીએસ અધિકારીઓ, કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર, એસપી, રાજકોટ રૂરલના એસપી, ડીસીપી, આ બધા જ લોકો ત્યાં માલતા હતા, ફોટા પડાવતા હતા, પોતાના બર્થડે સેલિબ્રેટ કરતા હતા.
હમ હા,
તો આ લોકોનું કોઈની સામે એક્શન જ નહીં. એટલે ગુજરાતના અઠ્યાવીસ નાગરિકો ભૂંજાયા એ ફરી ઘટના તો જ ન બને જો આઈએએસ, આઈપીએસ ઓફિસર અને એમપી, એમએલએ, મિનિસ્ટર જે પણ ઇન્વોલ્વ છે એ બધાની ધરપકડ થવી જોઈએ. બહુ દુઃખ સાથે કહું છું, આપણા દેશમાં બિઝનેસમેનો, પોલિટિશિયનો અને ટોપના બ્યુરોક્રેટ્સ આમની એવી જડબે સલાક જુગલબંધી છે. આ જ્યાં સુધી નહીં તૂટે ત્યાં સુધી ગુજરાત અને દેશમાં ન્યાય નહીં મળે.
એક રાહુલ ગાંધી આવ્યા હતા, એમણે એક પ્રવચન સંબોધન દરમિયાન કહ્યું હતું કે ગુજરાતમાં લગ્નના ઘોડા રેસમાં અને રેસના ઘોડા લગ્નમાં જાય છે, પણ હવે રેસના ઘોડા રેસમાં અને લગ્નના લગ્નમાં. jignesh mevani કઈ રીતના જોઈએ છે? પ્રદેશ નેતાગીરી કઈ રીતના માને?
અને બિલકુલ પ્રદેશ નેતાગીરીએ રાહુલજીના આ સ્ટેટમેન્ટનો ભાવ સમજી જવો જોઈએ.
હમ
એમનો ક્લિયર ઇન્ટેન્શન છે કે ભાઈ, જે માણસો સાચા અર્થમાં લડવા માગે છે, જે કમિટેડ છે, પાર્ટી માટે લોયલ છે, લડવાના ગટ્સ ધરાવે છે, જે રોડ ઉપર ઉતરવાનું જેનામાં કવત છે, એવા જે રેસના ઘોડા છે એને તમે પ્રોમિનન્સ આપો, એને મહત્વ આપો, એને સેન્ટર સ્ટેજમાં બેસાડો અને એમને કહો કે ભાઈ, અમે તમારી સાથે છીએ એઝ અ પાર્ટી. અને જેનો એટલું બધું પરફોર્મન્સ નથી કે જેના પરફોર્મન્સમાં વીકનેસીસ છે, તેને થોડીક એની જગ્યા બતાવવી પડે. બહુ સિમ્પલ વસ્તુ છે, કોઈ પણ પોલિટિકલ પાર્ટીમાં થવું જ જોઈએ. એટલે એમણે આજે કોમેન્ટ કરી એ પ્રદેશ નેતૃત્વએ અમારે બધાએ એને સિરિયસલી લેવી જ જોઈએ.
કેબિનેટ વિસ્તરણની વાત આલે છે, કહેવાય છે કે ફરી એકવાર ભાજપ પરિવર્તન કરવા જઈ રહ્યું છે. બની શકે કે જૂના જોગીઓને પડતા મૂકે, નવા મંત્રીઓનો સમાવેશ થાય. ચર્ચા એવી છે કે કોંગ્રેસ, હા, એટલે મારો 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 સવાલ મારો સવાલ આપ સાંભળો, એ જ કહું છું.
એમાં પણ કોંગ્રેસવાળા તો હશે જ, અમારી પાર્ટી છોડીને ગયેલા જે લોકો ત્યાં છે. હા,
કહેવાય છે કે અર્જુન મોઢવાડિયા છે, સીજે ચાવડા છે, તે સહિતના તમામ લોકોને કેબિનેટ રેન્ક મળી શકે. jignesh mevani, આપ પ્રદેશ કોંગ્રેસ ક્યાંક એવું વિચારે છે કે પ્રદેશ કોંગ્રેસમાં સફળતા મેળવવાની અને ત્યારબાદ આ ખુરશી ઉપર બેસવાનું, આપને એવું લાગે છે?
નહીં, બિલકુલ. ફરી કહો.
જે કાર્યકરોએ કોંગ્રેસની વિચારધારા સાથે વર્ષો કાઢ્યા, કોંગ્રેસમાં સફળતા મેળવી અને સામેની બાજુ જવાનું અને દસ જ મિનિટમાં કે કલાકોમાં,
હા, બિલકુલ એ એ એ કોમ્પ્રોમાઇઝ નહીં જ કરવો જોઈએ.
હમ બરોબર,
હું સ્પષ્ટપણે માનું છું કે કોંગ્રેસની જ્યારે નબળી પરિસ્થિતિ હતી અને પાર્ટી છોડીને ગયા, પાર્ટી સાથે ગદ્દારી કરી, હવે કોંગ્રેસ બેઠું થતું જોઈને કોઈ આવે તો આમ બહુ સારું લાગે કે બધાનું સ્વાગત છે, પણ એવા બે ચાર ગદ્દારોને સ્થાન નહીં જ હોવું જોઈએ. અને એ જ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના મતદાર અને કાર્યકર્તાઓએ પણ વિચારવાનું છે કે તમારો પગ લૂછણિયા તરીકે ઉપયોગ થઈ રહ્યો છે. તમારે તમારે અમિત શાહ, નરેન્દ્ર મોદીના પોસ્ટરો દિવાલ ઉપર ચોંટાડવાના, એમના માટે દરી બિછાવવાની, એમના મંડપ સજાવવાના, એમના માટે માઇક કરવાનું, એમના માટે બસો ભરીને માણસો લાવવાના, અને નેતા અને મંત્રી કોંગ્રેસમાંથી જે માણસો તમારા કેમ્પમાં આવ્યા એ બનશે અને તમારે એની જી હજુરી કરવાની.
અવાજ ઉઠી રહ્યો છે હવે તો.
આ કલ્ચર બહુ બિલકુલ સારું નથી ગુજરાત માટે.
મને જિગ્નેશભાઈ આપ આયા છો, મને યાદ આવે છે કે આપની સાથે આપના બે સાથીદારો હતા. એક હું હાર્દિક પટેલને યાદ કરીશ અને અલ્પેશ ઠાકોરને. તમે ત્રણ જણા ગુજરાતના એક આંદોલનના ચહેરા છો કે જેમણે ગુજરાતમાં બેરોજગારીનો પ્રશ્ન હોય, અનામતનો પ્રશ્ન હોય, દલિત સમાજની ઉપર થતા અત્યાચારનો પ્રશ્ન હોય, કોઈ પણ પ્રશ્ન હોય, તમે આક્રમકતાથી ઉઠાવ્યો. છેલ્લા ઘણા વર્ષોથી હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરે કોંગ્રેસને છોડીને ભાજપમાં ગયા, પણ જ્યાં લગી મારો પત્રકારિતાનો અનુભવ છે કે હાર્દિક ને અલ્પેશ ક્યાંય નથી, jignesh mevani બધે છે.
ના, એવું કહેવું થોડું અતિશયોક્તિ ભર્યું છે. હું મારી રીતે એફર્ટ્સ કરતો હોઉં છું અને મારી અંદરનો એક્ટિવિસ્ટ એ બહુ સ્ટ્રોંગ છે પોલિટિશિયન કરતાં. એટલે જ્યાં બી હું અત્યાચાર કન્યા જોઉં ત્યાં પ્લસ માઇનસ એ ગણિત ગણવા નથી બેસતો, રાઈટ? એટલે મારા મત વિસ્તારમાં થોડું નુકસાન થતું હોય પણ મને લાગતું કે આ વસ્તુ સાચું છે અને બોલવું જોઈએ તો હું બોલું છું. એટલે મારા માટે મારી રાજનીતિ એ ફક્ત ચૂંટણી પૂરતી સીમિત નથી. હું એમપી એમએલએ બને જ રાખું એ જ પ્રમાણેના હું પાસા સેટ નથી કરતો, હું રિસ્ક બી લઉં છું.
પણ કહેવાય છે કે jignesh mevani એકલા જ ભાજપને ભારે પડી રહ્યા છે.
ના ના, એવું ના હોય, આખી પાર્ટી લડતી હોય, કોઈ એક ઇન્ડિવિજ્યુઅલ બીજા કરતાં વધારે થોડોક તેજસ્વી કે પ્રતિભાશાળી કે લડાકુ હોઈ શકે, બાકી પાર્ટી ના હોય. એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, પાર્ટીનું સિનિયર નેતૃત્વ, નવી પેઢીના માણસો, યુવાનો, આ બધાનો ટોટલ સરવાળો થાય તો જ સ્ટ્રેન્થ બને. રાજકોટ જે બંધ રહ્યું એમાં સેવાદળની ટીમ લાલજીભાઈએ દોઢસો લોકો ઉતાર્યા હતા. તમને જાણીને નવાઈ લાગશે કે આંધ્રપ્રદેશ, તેલંગાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત બધાના દોઢસો કાર્યકર્તાઓ એ સાડા બારની ગરમીમાં પત્રિકા વિતરણ કરતા હતા. કિસાન કોંગ્રેસની ટીમ સાથી પાલ આંબલિયાએ ઉતારેલી, એસસી ડિપાર્ટમેન્ટના મિત્રો હિતેન્દ્ર પીઠાડિયા ઉતારેલા, છેલ્લે શક્તિભાઈને બધા મિત્રો પણ. એટલે કલેક્ટિવ એફર્ટ, સામૂહિક જ્યારે બળ લાગે ત્યારે જ રિઝલ્ટ મળતું હોય છે.
પણ તમે જેમ કહો છો કે ક્યાંય પણ અત્યાચાર થાય તો હું અવાજ ઉઠાવું છું, એ અવાજ હાર્દિકને અલ્પેશ ઉઠાવી શકતા હતા, પણ જ્યારે કોંગ્રેસમાં હતા. મારું માનવું છે ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી ક્યાંક ગાયબ છે, આ હું પર્સનલી માનું છું.
તમારો પોતાનો ઓપિનિયન હોઈ શકે
જિગ્નેશભાઈ, બીજી એક વાત કરું છું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે. કહેવાય છે કે હવે તો કોંગ્રેસનું સંગઠન પણ જિલ્લે જિલ્લે તાલુકે કંઈક નવા સંગઠન, નવા અભિયાન સાથે શરૂ થઈ રહ્યું છે. પ્રભારી પણ ગુજરાતના પ્રવાસે છે. પણ આપની દ્રષ્ટિએ આપ શું માનો છો કે હજી વધુ મજબૂત કરવા ગુજરાત
ને? બિલકુલ, ડેફિનેટલી જી ખૂબ મજબૂત કરવાની જરૂર છે. રાજકોટ બંધની સફળતા અને કોંગ્રેસ ગુજરાતમાં સરકાર બનાવી ગઈ, આવા રાહુલજીના બે નિવેદન, આ બે રાજકોટનું આંદોલન અને રાહુલજીનું સ્ટેટમેન્ટ, એના કારણે અમે પાવરમાં આવી જઈશું એવી ગલતફહેમી ન રાખતા ખૂબ મહેનત કરવી જોઈએ. દરેકે દરેક સંગઠનના સાથીએ, એ એનએસયુઆઈમાં જોડાયેલો કાર્યકર્તા લઈને હું, આ બધાને જ લાગુ પડે છે. અને હું એવું માનું છું કે કોંગ્રેસ હોય કે બીજેપી હોય, પબ્લિક લાઈફમાં તમે પબ્લિકનું કામ કરવા ના આવતા હોય તો શેના માટે આવો? બીજો કે બિઝનેસ કરો. મને નેતાને, બિઝનેસમેનને, વગદાર માણસને તીખો સવાલ પૂછવાનું મન નથી થતું તો પછી શેના માટે હું જર્નલિઝમમાં છું, રાઈટ? એટલે પોલિટિક્સમાં તમે હોવ, જાહેર જીવનમાં હોય તો તમને લોકોના પ્રશ્નો ના દેખાતા હોય, લોકોના પ્રશ્નોના રેઝ કરવાનું તમને મન ના થતું હોય, એ મુદ્દે તમને લડવાનું અંદરથી તમને એક પુશ ના આવતું હોય, તમે અંદરથી મોટિવેટેડ ફીલ ના કરતા હો કે આ મુદ્દો તમારો ઉપાડવો જ છે, તમારો આત્મા એવું ના કહેતો હોય, તો પછી પોલિટિક્સમાં નહીં આવવું જોઈએ. એટલે કોંગ્રેસ પાર્ટીના મિત્રો હોય કે કોઈ પણ પાર્ટીના મિત્રો હોય, બધાએ પોતાના સંગઠનને મજબૂત તો કરવું જ પડે અને કોંગ્રેસ પાર્ટી ડેફિનેટલી સંગઠનને મજબૂત કરશે. અને અમે લોકો બહુ સિરિયસલી, હું તમને ગેરંટી આપું છું કે એક જુદા ટેમ્પરામેન્ટ, જુદા મિજાજવાળી કોંગ્રેસ તમને આવનારા દિવસોમાં અમે સતત બતાવીશું.
જોવા મળશે?
That is our guarantee.
એટલે મતલબ માની શકાય કે બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસ હમ
હું કોઈ એવા મોટા દાવા કરું એ ઠીક નથી, હું એક દાવો ચોક્કસ કરીશ, અમે દિલો જાનથી લડીશું.
હા
અમારી પીઠ લાઠી ખાવા, એફઆઈઆર વોરવા અને ફરી આસામ પોલીસ આવતી હોય તો આવે, બધા માટે પ્રિપેર્ડ છીએ.
બધી રીતના તૈયાર.
બિલકુલ તૈયાર. તૈયારી સતત વધતી રહેશે. અને મારો પોતાનો એક બહુ રસ છે કે એક અદ્ભુત મેનિફેસ્ટો બે હજાર સત્યાવીસની ચૂંટણીની ખૂબ પહેલાં વહેલા એક એડવાન્સમાં અમે તૈયાર કરીએ કે એનર્જીના ફિલ્ડમાં શું થઈ શકે, એજ્યુકેશનમાં શું થઈ શકે. એક બહુ અત્યાર સુધી જે વાત કોંગ્રેસે કરી, બીજેપી કરી સિવાય એક નવી બ્લુપ્રિન્ટ નવી પેઢીના ગુજરાતીઓને મળે એ દિશામાં એક કામ કરવું છે.
એક એક બે સવાલ લેશું પછી. કચ્છમાં જે જમીનો જે પ્રાઇવેટ કંપનીઓને આપવામાં આવી હતી તેની સામે ભારે વિરોધ થયો અને વિરોધ ચાલુ પણ છે ને અદાણી ગ્રુપ ઓફ હોય કે રિલાયન્સ હોય, હા, તે લોકોને જમીન પા આપને લાગે છે કે ગુજરાતમાં દલિતો હોય, શોષિત હોય, વંચિત હોય કે ગરીબ હોય, તેનો અવાજ અત્યાર લગી પહોંચતો નહોતો, પણ તે અવાજ હવે વિધાનસભાના પેજ મેજ લગી કે લોકસભાના પ્લેટફોર્મ લગી પહોંચી રહ્યો છે.
હા, હમણાં પણ એક ઓર્ડર આવ્યો ને, એટલે એવું છે કે અત્યારે વિધાનસભામાં તો સ્ટ્રેન્થ અમારી ખૂબ ઓછી છે.
હમ હમ હમ
સત્તર જ એમએલએ આવ્યા, એમાંથી પણ ચાર પાંચ મિત્રો જતા રહ્યા, એટલે બાર તેર એમએલએ હોય તો એની સ્ટ્રેન્થ પ્રમાણમાં ઓછી જ રહેવાની, બોલવાનો સમય પણ ઓછો મળવાનો.
હમ હમ
એનું કોમ્પેન્સેશન શું થઈ શકે? રોડ ઉપર તમે બરાબર ઉતરો, ગુજરાતનો એક એક કોંગ્રેસનો સિપાહી ટ્રુ સેન્સમાં બબ્બર શેર બનીને લડે તો મીડિયાનું અટેન્શન પણ મળવાનું છે, જન સમર્થન પણ મળવાનું છે.
હમ
અને તમે લડો એટલે લોકોનો પ્રેમ મળતો જ હોય છે, લોકોનો આવકાર, લોકોનું સમર્થન મળતું જ હોય છે. સમય લાગે અને ઘણીવાર આપણને એવું લાગે કે આ મુવમેન્ટમાં લોકો નથી જોડાઈ રહ્યા, પણ તમે મથ્યા ને મથ્યા રહો. પહેલા દિવસે અમે જ્યારે અનશન ઉપર બેઠા અગ્નિકાંડના મુદ્દે ત્યારે સો લોકો નહોતા. ત્રીજા દિવસે મંડપ પેક થઈ ગયો હતો, બાર લોકો હતા. એ પછી પોલીસ કમિશનરની કચેરીનો ઘેરાવ કર્યો તો એક હજાર માણસ આવ્યા. રાજકોટ બંધ રહ્યું. એટલે કોન્સ્ટન્ટ એફર્ટ તમે કરતા રહો તો ડેફિનેટલી એનું પરિણામ મળતું હોય છે. આ એફર્ટ અમે કરવામાં નહીં ચૂકીએ.
આવનારી ચૂંટણીમાં એવું બને જિગ્નેશભાઈ કે યુવા ચહેરાઓને વધારે પ્રાધાન્ય આપવામાં આવે. આપે જેમ કહ્યું એમ તે મજબૂત હોય, લોકોની વચ્ચે જતા હોય, લોકોની સમસ્યાને ઉઠાવતા હોય. આની ઉપર જો કોંગ્રેસ રણનીતિ ઉપર
હું એમ એવું માનું છું કે ચુનીભાઈ વૈદના તમે જોયા છે, ગાંધીયન એક્ટિવિસ્ટ.
હા
આપણા દર્શક મિત્રોને પણ જણાવું કે મહુવામાં નિરમા કંપની સામેનું એક બહુ ઐતિહાસિક આંદોલન ડૉક્ટર કનુભાઈ કલસરિયાના નેતૃત્વમાં થયું.
હમ આંદોલન,
તો ત્યારે ચુની કાકા, આપણે એમને ચુની કાકા તરીકે ઓળખીએ, એ બાણું વર્ષે ડિટેન થતા.
હા,
એટલે ઘણીવાર પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાળીસ વર્ષની કાયામાં પણ વૃદ્ધો વસતા હોય છે અને ઘણીવાર બાણું વર્ષના યુવાનો પણ હોય છે.
હમ
એટલે યુવાન યુવાનીને ફક્ત એ જ પૂરતી સીમિત ન કરતા, જે ખરેખર સંઘર્ષ કરે, જેનામાં એક એવું રોમેન્ટિસિઝમ હોય કે નવું કંઈક કરવું છે, નવું કંઈક બદલવું છે, એવી ભાવના જેનામાં હોય એ માણસ યુવાન કહેવાય.
ન કરાય.
અને આવા માણસો કોંગ્રેસમાં ઘણા છે અને બધા લડીશું.
વાત તો એવી છે પણ કે jignesh mevani પણ સીએમ મટીરિયલ છે.
અરે ભાઈ,
નહીં નહીં, વાત છે, આ એક પત્રકાર તરીકેનો સવાલ છે, જવાબ ન દેવો.
મારી હું નહીં, સવાલ જવાબ ટાળવાની કે એવી બધી વાત ના, હું આવી કોઈ ગુલબાંગો મારું એ મારી પ્રકૃતિ જ નથી.
હા,
મારી મારી પ્રકૃતિ, મારું ટેમ્પરામેન્ટ એ છે કે અત્યારે હાલ પણ કચ્છમાં બે હજાર એકર જમીન ખેત મજૂરોની ગુંડાઓના કબજામાં છે.
હમ
આને ખાલી કરાવવું એ મારી પ્રાયોરિટી હોય.
jignesh mevani છે
ઉત્તર ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં પીવાનો પાણીનો પ્રશ્ન હલ થાય એ મારી પ્રાયોરિટી. આ ખાતું મને મળી જાય એ મારી પ્રાયોરિટી કોઈ દિવસ હોતી જ નથી. આ હું એકદમ તમને બહુ ઓનેસ્ટલી કહું છું.
તો કચ્છમાં પણ હવે jignesh mevani લડતના એમ.
Hundred and ten percent very shortly કચ્છમાં જે રાજ્યની સરકારે ભૂમિહીન ખેત મજૂરોને જમીન માલિક બનાવેલા, એ જમીનોમાં ગુંડાઓ ઘૂસી ગયા છે. એવી પાંચસો ચાળીસ એકર જમીન મેં છેલ્લા સાત વર્ષમાં ખાલી કરાવી અને આખા ગુજરાતમાં અમે અમારી બજાર કિંમત બજાર કિંમત પાંચસોથી છસો કરોડ થાય એવી જમીન ગુંડાઓના કબજામાંથી ખાલી કરી એક પાઈ લીધા વગર અમે ખેત મજૂરોને પાછી અપાવી છે. એ મુવમેન્ટ અમે કચ્છમાં પણ લોન્ચ કરવાના છીએ અને અગ્નિકાંડના મુદ્દે એક બહુ જ મોટી યાત્રા પણ અમે કરવાના છીએ, જેમાં તક્ષશિલા, મોરબી, હરણીકાંડ, ઉનાકાંડ બધા જ પીડિતો જોડાશે.
હા,
સમગ્ર ભોગ બનનારા પીડિતો એક મંચ ઉપર આવીને પૂછશે, why there is no justice in Gujarat? ગુજરાતમાં ન્યાય કેમ નથી?
આ યાત્રા આખા ગુજરાતમાં નીકળશે કે કોઈ?
ગુજરાતના અમુક વિસ્તારોમાં એનું પ્લાનિંગ સિરિયસલી ચાલી રહ્યું છે.
મારો એક છેલ્લો સવાલ છે કે મેં આપને એક બહુ સારા પત્રકાર તરીકે જોયા છે અને આજે પણ છો જ આપ. આપનું લેખન, આપની આપનું કન્ટેન્ટ, મેં આપના અનેક આર્ટિકલો પણ વાંચેલા છે. એક પત્રકાર તરીકે jignesh mevani ગુજરાતને કઈ રીતના જોવે છે અત્યારની સ્થિતિએ?
મને એવું લાગે છે કે નેશનલ મીડિયા જે પ્રમાણેની ચાપલુસી સત્તાધારી પાર્ટીની અને ઉદ્યોગપતિઓની કરી રહ્યું છે, એટલી હદે ગુજરાતમાં પત્રકારત્વ ખાડે નથી ગયું.
ઓકે.
બીજું, તમારા જેવા જે ઓલ્ટરનેટિવ મીડિયાના પ્લેટફોર્મ્સ છે એ ખૂબ સારું કામ કરી રહ્યા છે. એ તીખા સવાલો મગનું નામ મરી પાડીને પૂછી રહ્યા છે અને એનો રિસ્પોન્સ લોકોમાં સારો છે. એટલે એ એક બહુ પોઝિટિવ પાસા તરીકે જોઉં છું. પણ એટલી મારી કોમેન્ટ જરૂર છે કે નવી પેઢીના જે જર્નલિસ્ટ રિપોર્ટર્સ મિત્રો છે એનું વાંચન જે થોડુંક સિરિયસ રીડિંગ હોવું જોઈએ એ નથી. એ એ વાંચન ના હોય તો પત્રકારત્વમાં ધાર ના આવે અને માણસ થોડો ડીપ અન્ડરસ્ટેન્ડિંગવાળો તો જ બની શકે જેનું ઊંડું વાંચન હોય. એટલે બધા નવી પેઢીના જે જર્નલિઝમના સ્ટુડન્ટ્સ છે એમણે ખૂબ વાંચવું જોઈએ અને આનંદ છે જીવનનો વાંચવા. આ દેશમાં અને દુનિયામાં સિત્તેર એંસી ટકા લોકોના દાણાનો પ્રશ્ન છે. કોઈને ઘરમાં બેઠા બેઠા વાંચવાનો અવકાશ મળી રહે પોતે બી એક લક્ઝરી છે.
પણ પત્રકાર તરીકેની જિંદગીને રાજનીતિ રાજનીતિમાં ભાગદોડ વધારે હોય છે, તમારે સતત એક્ટિવ રહેવું પડે છે, કોઈનો ફોનને ન ઉપાડો તો પણ અન્યાય થાય છે.
પત્રકારત્વમાં પત્રકારત્વમાં બીટ હોય કે ભાઈ આ બિઝનેસ કવર કરશે, આ સ્પોર્ટ્સ કવર કરશે, આ સિનેમા કવર કરશે, આ ક્રાઇમ કવર કરશે.
હા હા હા,
પોલિટિક્સમાં બધું જ આવે. એટલે સમૂહ લગ્નમાં હાજરી આપવાથી લઈને કોઈનું ખૂન થયું ત્યાં સુધીની બધી જ મેટર તમારી જોડે આવે, બધામાં જવું પડે અને તમે બધા જ માણસોને એકસાથે રાજી કરી જ ના શકો.
ક્યારે એવું લાગે છે કે યાર, હા, કે ભાઈ આમને મારે કરવાનું હતું પણ હું ન કરી શક્યો?
ફ્રસ્ટ્રેટિંગ લાગે ઘણીવાર. મને મને ઘણીવાર મત વિસ્તારમાં કદાચ કોઈ નારાજ થયું હોય તો ઘણીવાર એવું બી થાય કે યાર, મને આમ બહુ એવું ડેસ્પરેશન નહોતું કે હું ચૂંટણીના રાજકારણમાં હતું, આ તો તમારા પ્રશ્નો માટે હું લડતો લડતો પોલિટિક્સમાં આવ્યો અને મારે આંગણવાડી રિપેર કરવી હોય, પીએચસી સુધારવું હોય, નવી સ્કૂલ ઊભી કરવી હોય, યુનિવર્સિટી લાવવી હોય અને લોકોની અપેક્ષા એવી હોય કે ભાઈ સમૂહ લગ્નમાં નેતા આવવા જોઈએ, અમારી જોડે ખાલી ગપ્પા મારવા જોઈએ.
આયો.
તો તમારે જે કરવું છે ને લોકોના મનમાં જે એની વચ્ચે ઘણીવાર મિસમેચ હોય છે, એટલે એની વચ્ચે બી બેલેન્સ રાખવું પડે. એટલે હવે સમૂહ લગ્નમાં બી જતો થયો છું અને પીએચસીના સમારકામ માટે કાગળ બી લખતો થયો, બંને બેલેન્સ કરવું પડે છે. પણ લોકોએ બી પોતાની ચેતનાનું સ્તર ઉપર લઈ જવું જોઈએ. લોકોએ નેતાઓ બેસણામાં અને સમૂહ લગ્નમાં આવે એવા આગ્રહ લોકોએ મૂકી એ તમારા આરોગ્ય અને શિક્ષણનું કામ કરે એવું લોકોએ પ્રેશર નેતાને આપવું જોઈએ.
તો આ હતા jignesh mevani, કોંગ્રેસના લડાયક યુવા નેતા અને ધારાસભ્ય, જેમણે બેબાક વાત કરી ગુજરાતના રોલ મોડેલ વિશે, ગુજરાત સરકાર વિશે અને કોંગ્રેસના સંગઠન વિશે.
છેલ્લે એક વાત મારું કહીશ કે આપની ચેનલ નવી છે એટલે બીબી ન્યૂઝના તમામ વ્યુઅર્સને શુભેચ્છાઓ પાઠવું છું.
હા, બિલકુલ બિલકુલ.
આવા સરસ પત્રકાર મિત્રો તમને મળ્યા છે. આમની ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એની લિંક તમામ વોટ્સઅપના ગ્રુપમાં સર્ક્યુલેટ કરજો, જેથી સારા અને તટસ્થ સમાચાર એ તમને મળતા રહે. અને ફરી એકવાર આપની ન્યૂઝ ચેનલને શુભેચ્છાઓ પાઠવું છું.
મારે જે કહેવાનું હતું તેમણે કહ્યું છે. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.